સહકારી મંડળીઓમાં બચત ઉત્સવ વચ્ચે રાજ્ય સરકારે ઓડિટ ફીમાં તોતિંગ વધારો કર્યો. ખેડૂત આગેવાન જયેશ પટેલે વિરોધ નોંધાવ્યો. ઓડિટ ફીમાં તોતિંગ વધારો પાછો ખેંચવા માંગ કરવામાં આવી. તાપીની 6400 મંડળીને ઓડિટ ફી પેટે 20થી 25 હજાર રૂપિયા ચૂકવવા પડશે. અગાઉ ઓડિટ ફી 2થી 5 હજાર રૂપિયામાં થઈ જતું હતું, તેમાં 5 ગણો વધારો કરાયો છે. સરવાળે માથે પશુપાલકો, ગ્રામજનો અને ખેડૂતોના આર્થિકનો બોજ બન્યો છે. ગુજરાત સરકાર દ્વારા ડ્રાફ્ટ નોટિફિકેશન જાહેર કરી અને રાજ્યમાં જેટલી મંડળીઓ ચાલતી આવી છે તેને ઓડિટ ફીમાં તોતિંગ વધારો જાહેર કર્યો છે અને આ 30 દિવસ સુધીમાં વાંધા સૂચનો પણ મંગાવાયા છે.
ગુજરાતમાં 80,000થી પણ વધારે સહકારી મંડળીઓ આવેલી છે અને એની સાથે 2.5 કરોડથી પણ વધારે નાગરિકો જોડાયેલા છે. ખાસ કરીને ખેડૂતો, પશુપાલકો માટે સહકારી મંડળી ખૂબ જ મજબૂતાઈથી રોજગારી આપવાનું કામ કરે છે. હાલમાં કૃષિ અને સહકાર વિભાગના સચિવ દ્વારા જે મંડળીઓનું ઓડિટ થાય છે એમાં તોતિંગ ફીનો વધારાનું નોટિફિકેશન જાહેર થયું છે. દૂધ મંડળીઓ પર જે મહત્તમ મર્યાદા જે ઓડિટ ફીની 4,000 રૂપિયા હતી એ વધીને લગભગ 30,000 રૂપિયા થઈ જવાની છે. એવી જ રીતે સેવા મંડળીઓની પણ 30,000 રૂપિયા થવાની છે. આને કારણે કરોડો રૂપિયાનું ભરણ ગુજરાતની સહકારી મંડળીઓ પર આવવાનું છે, ક્રેડિટ સોસાયટીઓ પર આવવાનું છે, જંગલ મંડળીઓ પર આવવાનું છે. આને કારણે ખાસ કરીને પશુપાલકો અને ખાસ કરીને ખેડૂતો જે સહકારથી સમૃદ્ધિ ભારત સરકારનું જે સપનું છે એમાં રૂકાવટ આવશે. અને આવનાર દિવસોમાં જે રીતે આજે તોતિંગ ફીનો વધારો કર્યો છે એના માટે જે વાંધાઓ મંગાવ્યા છે એની સામે અમને વાંધો છે અને ખાસ કરીને સચિવશ્રીને અમે આ વાંધા મોકલ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે વધારો છે એ ન કરવામાં આવે અને આવનાર દિવસોમાં જે સહકારથી સમૃદ્ધિનું જે સૂત્ર છે અને ખાસ કરીને તમે જુઓ તો ગુજરાતમાં જે 36 લાખ જેટલા પશુપાલકો અમૂલ થકી દરરોજના 60,000 કરોડથી પણ વધારાની જે દર વર્ષે 60,000 કરોડની આમદની મેળવે છે. આટલી મોટી આમદની થાય છે, સ્વાભાવિક છે કે ટર્નઓવર પણ દૂધ મંડળીઓના વધ્યા છે. આ બોજો સહન કરી શકીએ એમ નથી. એટલે ઓડિટનો જે વધારો છે એ તાત્કાલિક ધોરણે આવનાર દિવસોમાં ન વધે એ અમારી લાગણી છે.